સેલરી જ્યારે તમે જોઈન કરો ત્યારે બે, અત્યારે હાલ ચાલે છે 2,75,000. જુનિયરના. પછી જેમ જેમ એક્સપિરિયન્સ વધે એમ વધે. ઇન્ડિયાની અંદર આટલું છે, લાઈક કેપ્ટનની 5થી 6 લાખ, જે જુનિયર હોય એમને 2થી 3 લાખ.
આમ અંદાજિત કેટલો ખર્ચો છે?
સીપીએલ માટે ઇન્ડિયાની અંદર 45 to 50, south આફ્રિકાથી અગર તમે કરો તો 35 to 40. પણ હા, પછી એરલાઇનનો કોસ્ટ અલગ, ટાઈપ રેટિંગનો કોસ્ટ અલગ, સો ટોટલ અરાઉન્ડ 1 કરોડ. Till job.
અચ્છા, માની લો કે એક જોબ મળી જાય ત્યાં સુધી 1 કરોડ રૂપિયા થાય છે.
તો નાનપણથી જ એને સમજણ આવી ત્યારથી જ કહેતી હતી કે મારે પાયલોટ જ બનવું.
પૂરો વિડિયો જોવા માટે અત્યારે સબસ્ક્રાઇબ કરો પોઝિટિવ વાતને.